Welcome back. બુલેટિનમાં આગળ વાત કરીએ તો રાજ્યમાં મેઘરાજાની તોફાની બેટિંગ યથાવત છે. નવસારીમાં ખેરગામમાં બે કલાકમાં સાડા ચાર ઇંચ વરસાદ પડ્યો. સવારથી અત્યાર સુધીમાં ખેરગામમાં સાડા આઠ ઇંચ વરસાદ પડી ચૂક્યો છે. વલસાડમાં પણ સતત બીજા દિવસે ધોધમાર વરસાદ પડી રહ્યો છે. વલસાડમાં સવારથી અત્યાર સુધીમાં વરસ્યો સાડા છ ઇંચ વરસાદ. વલસાડના પારડીમાં ચાર ઇંચ, નર્મદાના સાગબારામાં પણ ચાર ઇંચ, નવસારીના વાંસદામાં ચાર, ડાંગના આહવામાં પણ ચાર ઇંચ. રાજ્યના પચીસ તાલુકામાં વરસ્યો બે ઇંચથી વધારે વરસાદ. સવારથી અત્યાર સુધીમાં રાજ્યના કુલ એકસો તેત્રીસ તાલુકામાં વરસાદ નોંધાઈ ચૂક્યો છે. તો આ તરફ navsari જિલ્લામાં આજે સવારથી જ ભારે વરસાદ છે. ખેરગામ નારણપુર ગામને જોડતો રસ્તો પાણીમાં ગરકાવ થયો. ખેરગામ નાધઈ ગામને જોડતા રસ્તા પર પણ પાણી ભરાઈ ગયા છે. ખેરગામમાં છેલ્લા દોઢ દિવસમાં પડ્યો છે ચૌદ ઇંચ કરતા પણ વધુ વરસાદ. તો આ દ્રશ્યો તમે જોઈ રહ્યા છો નવસારીના છે. નવસારીમાં પણ સતત વરસાદી માહોલ યથાવત છે, જેના કારણે જે ગ્રામીણ વિસ્તારો છે ત્યાં રસ્તા બંધ થવાની પરિસ્થિતિ પણ ઉત્પન્ન થઈ છે.